તો સરકારની પાકવિમાની નીતિ સામે ખેડૂતોએ રોષ વ્યક્ત કર્યો. સરપંચ એસોસિએશન તથા સહકારી સંસ્થાઓના નેજા હેઠળ રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ટંકારા તાલુકાના તમામ ગામોના ખેડૂતો જોડાયા. પાક વીમા પ્રશ્ને ખેડૂતોએ ઢોલ નગારા સાથે વિરોધ કર્યો હતો. તો મામલતદારને આવેદનપત્ર આપી સરકારી નીતિનો વિરોધ કર્યો. ખેડૂતોનું કહેવું છે કે મગફળીનો 30% અને કપાસનો 8% જેવો ઓછો પાક વીમો જાહેર કરી સરકારે ખેડૂતોને દાજિયા પર ડામ લીધો છે.
44 ગામના સરપંચ એસોસિએશન, મંડળીના પ્રમુખો, મંત્રીઓ અને ખેડૂતો ટંકારાને અર્ધ અછત સરકારે જાહેર કરેલ છે અને વીમો આપ્યો 8% અને 29%. સરકારે સ્વીકાર્યું છે કે વરસાદ છે નહીં અને અર્ધ અછત કર્યું તો વીમામાં કાપ મૂકીને જે કંપનીઓ આવી એ પ્રાઇવેટ કંપની એ ખેડૂતને કોઈ દી આજ નહીં પણ કોઈ દી દર વર્ષે આંદોલન જ કરવા પડે, કેમ કે આમાં મોટો ભ્રષ્ટાચાર છે.
એમાં જે કપાસ અને મગફળીનો જે સરકારશ્રી દ્વારા અને વીમા કંપની દ્વારા જે જાહેરાત કરેલી છે સહાયની, બરોબર છે, એમાં તેમણે અસંતોષ જણાયેલો હોય તે અંગેની રજૂઆત કરવા આવ્યા છે. તેઓની મુખ્ય માંગણી તો જે સહાય છે, વીમા જે મળેલ છે તેમાં વધારો કરવાની છે અને બધા ગામના ખેડૂતો તથા સરપંચો ટંકારા તાલુકાના છે તે અત્યારે હાજર રહીને મને આવે.